અરે વિડીયો ઉતારવા છે તો ઉતારવા. આ ઊંઘી જા કા, ઊંઘી જા. તારો ઊંઘતી જ નહીં છે તે વિડીયો ઉતારવાનો. હવે ઊંચી ના થતી, કહું તાણે જ ઊંચી થશે. એ ઉઠો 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 ઉઠો, હેડો હેડો, ચા પીવાની હે, ઊભા થો, ચલો ઊભા થો. હા, બગા આવી છે. ચાનું નામ લીધું એટલે, ચાનું નામ લીધું એટલે બગા આવી ગયા. આ ઊંઘી જા, હાલ નહીં ઉઠવાનું, ઊંઘી જા, ઊંઘી જા.
હુઈ જા હો, હુઈ જા.
હવે જઈએ. એ ઉઠો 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 ઉઠો, ચા બની ગઈ, ચા. ઊંઘી જા, ઊંઘી જા, નહીં બની ચા, કહું એટલે ઉઠવાનું. આ ઉઠો ઉઠો ઉઠો, ચા બની છે.
તમારે કોમેડી વિલાડી.
ઊંઘી જા, નહીં હજુ બની, કહું એટલે ઉઠવાનું. હાલે ઊંઘી જા, ઊંઘી જા, ઊંઘી જા. હા, નહીં બની ચા, નહીં બની, યાર ઊંઘી જા.
હુઈ જી, હુઈ જી હશે તો.
ના, ઉઠો ઉઠો ઉઠો, ઉઠો, ચા બની છે, ચા ચા બની છે. ઊભા થા. અલે ગાંડુ, આ તો મારું હારું જબરું છે ને, આ તો જબરું. આ ચા પી ગાંડીઓ. હેડો ઊંઘી જા, હેડો ઊંઘી જા, હજુ ચા નહીં બની, ઊંઘી જા, હેડો ઊંઘી જા, ઊંઘી જા, ચા નહીં બની, હા, ચા નહીં બની, હા, ઊંઘી જા, હા, ઊંઘી જા. લા ઉઠો ઉઠો ઉઠો, ઉઠો, ચા બની જી, ચા બની જી, ઊભા થો, ઊભા થો, ઊભા થો, ચા બની જી, ચા બની જી, ઊભા થા, ઊભી થા, ચા બની જી, ઊભી થા યાર, ચા બની જી. અલે જોઈ જઈશ અહીં આવતી. ચા નહીં બની ચા.
જવા દે, જોઈને શું જાય.
ચગણા તું જોજે, અરે રે, અહીં તારો ફોટો, તારો અમનનો, તું તો ટીવીમાં આવી. અમનનો હવે જા, જા, મને તાર ફોટો છે બતાવજો, આમ આમ કરી તાર ફોટો આ રહ્યો. ચા પીવી હે? ચા પીવી હે? હેડો ઊભા થાઓ, ઊભા થાઓ, હેડો ચા પીવા. લે હેડો, હેડો ઊભા થાઓ, ઊભા થાઓ, ચા પીવા, હેડો હેડો ઊભા થાઓ, ઊભા થાઓ. જો મિત્રો, આવી અમારી મન્નુ છે. જો એને ચાનું કહીએ તો તરત જ હેડવા માંડે, એને ચા પીવી હતી. બાય.
મારનું બાય કરજે.